ડબલી મેચી વાંધો. ઊભો રહો, ઊભો રહો.
પાંદડીઓ આવી જ્યારે નારાયણ જ્યારે વીડિયો એ ફોટો તો પડે ને એમ કે.
ઊભો રહો.
ધમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to the Prakash Maheshwari YouTube channel. તો મિત્રો, તમારું સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, હું તમને છે ને પહેલે જ છે ને જણાવી દઉં કે છે ને મેં આઈફોન લીધો ને તે પછીનો છે ને આ મારો પહેલો વ્લોગ છે. એટલે છે ને કોઈ કોમેન્ટમાં એમ ના લખજો કે પ્રકાશભાઈ તમને એડિટિંગ કરતા નથી. એટલે આવડે છે થોડું ઘણું છે ને, માંડ માંડ શીખો છું હું. આઈફોન છે ને આમાં સિસ્ટમ નથી સમજાતી આપને. એમ તો અત્યારે તો છે ને થોડું ઘણું વધારે આપણે આવડી ગયું છે આઈફોનમાં, પણ તમે છે ને હવે બન્યા રહેજો. હવે આપણે છે ને મેઇન ટોપિક ઉપર આપીએ તો આપણે છે ને અત્યારે આવ્યા છે ઘુમલી. આજે છે ને ગણેશ ચોથ છે, એટલે ગુજરાતીમાં છે ને ગણેશ ચતુર્થી કહેવાય. અમે છે ને કચ્છી લોકો છે ને ગણેશ ચોથ કહી. આજે હું છે ને ઘુમલી આવ્યો હતો. એમ તો છે ને હું કાલે જ આવી ગયો હતો. અહીંયા છે ને અમારે ગણપતિ બાપા છે ને એ તમે ઊભા રહ્યો પહેલે છે ને તમને દર્શન કરાવી દઉં સરસ મજાના, બન્યા રહેજો. અને જે લોકો છે ને નવા આવ્યા હોય ને એ આપણું છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમારા ભાઈનો જ ચેનલ છે. બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો જો આ છે ને ગણપતિ બાપા છે, દર્શન કરી લેજો બધા. તો હવે આગળની તમને ડિટેલ જણાવું ને તો અહીંયા છે ને ઘુમલી આટલું સરસ મજાનું લોકેશન છે ને, તમે આવો ને આ તો આમ છે ને સાવ ગાંડા થઈ જાવ ફોટા પાડવાની. પછી અહીંયા છે ને પાછી સુવિધા આટલી છે, તમારું છે ને મગજ કાંઈ કામ ન કરે. અને મેન વસ્તુ કહું ને તો જો તમે છે ને અહીંયા ઘુમલી જો આવતા હશો ને તો તમને ખબર હશે, મારા પાછળ જો ઓલું નવલખો મંદિર કે ને એ છે. પછી જો ઓનું છે ને સામે એ છે ને એનું કામ ચાલુ છે, ન્યાય છે ને હું જઈને તમને બતાવીશ, પણ તમે છે ને લાસ્ટ સુધી બન્યા રહેજો વિડીયોમાં. તો હવે આગળની વાત કરું ને તમને તો જો સામે છે ને નાના નાના છે ને ઓલા બાળકોના છે ને સ્ટોલ હોય ને એ છે. તો હું છે ને ત્યાં જઈને તમને બતાવીશ, પણ એનાથી મોર છે ને અહીંયા શું કામ આવ્યો ને એ તમને છે ને કહી દઉં. અહીંયા છે ને આજે ગણેશ ગણેશ ચતુર્થી છે, એટલે અહીંયા નહીં પણ બધી જગ્યાએ આપણા છે ને આખા ગુજરાતમાં ગણેશ ચતુર્થી, ગુજરાત નહીં ગુજરાત સિવાય છે ને ગણેશ ચતુર્થી છે. તો એમાં કેવું છે ખબર છે, મારા મામા છે ને નારાયણ મામા જોડ સલાયાના, એમનું છે ને આજે ઓલું શું કહેવાય અહીંયા છે ને ધજા બદલાય છે. એમ તમે સમજી લ્યો ને કે ધજા બદલાય, ધજા છે ને બદલાય ને તો ઓલો છે ને નાનકડું છે ને એક તમે પ્રસંગ જ લેખી લ્યો. સરસ મજાનો છે ને આંગણે પ્રસંગ છે. અને પ્રકાશભાઈ તમારા અહીંયા પધાર્યા છે, ઘુમલીવાળા દાદાને છે ને અહીંયા દર્શને મળ્યા આપને આજે. અને તમે છે ને આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ જલસો આવશે.
હાલો, બન્યા રહેજો આપણા બ્લોગ વિડીયો. અત્યારે છે ને હું અંદરની બાજુ આવી ગયો છું. ગણપતિ બાપા છે ને હું આ સામે છે, તમને ઝૂમ કરીને બતાવી દઉં. અત્યારે છે ને અંદર આવી ગયો છું. કંઈક મહત્વની છે ને સારી તમને છે ને કંઈક મારે ડિટેલ દેવી છે એના માટે. એનાથી પહેલાં છે ને તમને અહીંયાનું છે ને જે લોકેશન છે ને એ તમને છે ને બતાવી દઉં. આમ તમે જુઓ ખાલી. અને તો મેં તમને છે ને કીધું કે સરસ મજાની છે ને એક તમને મસ્તીને છે ને નાનકડી છે ને વાત કર ઓલે જણાવી દઉં.
હીરાભાઈ ડાયાભાઈ ઝોલા jamkhambhaliya દાદાજી જગ્યા में पचास रुपया दिया था।
બન્યા રહ્યો હાલો વિડીયોમાં.
दादा उनके शुक्रिया।
તો મિત્રો અહીંયા છે ને શ્રી ઘુમલી આપણે મહેશ્વરી ગણેશ ચેરિટેબલ ટ્રસ્ટ છે ને એ છે ને આપણે છે ને ઘણી બધી સુવિધા આપે છે. તો તમને છે ને હું જણાવી દઉં કે શું શું છે ને સુવિધા આપે છે. તો જો નાવા ધોવાની, રહેવાની અને ખાવા પીવાની ફ્રીમાં છે ને બધી સુવિધા અહીંયા છે ને આપે છે આપણે ગણેશ ચતુર્થી ગણેશ ચતુર્થીના દિવસે. મને એમ થયું કે આ વસ્તુ છે ને વિડીયોમાં છે ને કેવા જેવી છે, એટલે મેં છે ને થોડુંક મગજ મારું માર્યું અને વીડિયો મેં કીધું આની છે ને ક્લિપ બનાવી નાખું. અને તમને લોકેશનને આમ ખાલી જો વ્યૂની વાત કરું ને, ઓહો માખણ જેવો વ્યૂ આવે છે. આમ જો આપણે માખણ કેવું ગમે, આમ જો ખાલી એ છે ને આપણે છે ને ઉપર જવું છે, જો ટાઈમ મળશે અથવા હું એ મારે થોડુંક કામ છે એ કામ પતી જશે ને એટલે હું આશાપુરા માતાજીનું મંદિર છે ને સામે આપણે ઉપર છે, ઘુમલી લોકો જે આવ્યા હશે ને એને તો છે ને ખબર જ હશે. તો મારે છે ને આશાપુરા આશાપુરા માતાજીનું મંદિર છે ને એ છે ને આપણે ઉપર જઈને ચડશું.
હલો.
તો બન્યા રહેજો તમે આપણા વ્લોગ વિડીયોમાં.
ખાનજી કનર પરિવાર તરફથી પાંચસો ને એકાવન.
અને જે લોકો છે ને નવા આવ્યા આવ્યા હોય ને એ આપણું છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે મળીએ બીજી ક્લિપ.
જાડેજા ફાળે में दिए।
અત્યારે છે ને હું નાસ્તો કર્યા પછીની વાત છે. અત્યારે છે ને હું ફોટો પાડવા માટે છે ને અહીંયા મંદિર છે ને પાછળ ત્યાં આવી ગયો હતો. અને તમને છે ને એક જોરદાર વસ્તુ બતાવું ને તો જો સામે છે ને મોર છે, ઓલો પાક ખોયલી છે આખી, જો આમ આ બાજુ ફરે ને એટલે જોજો ખાલી તમે, ગજબનો વ્યૂ આવે હો. જો કેટલો સરસ મજાનો લાગે છે, આમ જોવો ખાલી તમે છે ને. તો મિત્રો તમે છે ને આપણા બ્લોગમાં બન્યા રહેજો. હવે આ વાત માટે તો છે ને તમારે સબસ્ક્રાઈબ કરવું જ જોઈએ, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને અહીંયા છે ને આગળની આપણે છે ને હમણાં વિધિ થવાની છે, નાનકડી છે ને સરસ મજાની પૂજા છે. એ છે ને હમણાં અમારામાં છે ને તીરથ કહીએ, તમારા લોકોમાં છે ને પૂજા કહીએ, એટલે ગુજરાતીમાં પૂજા કહેવાય, અમારા કચ્છીમાં છે ને તીરથ કહેવાય. એટલે છે ને એ હમણાં ચાલુ થશે ને એ છે ને બધી ડિટેલ હું તમને આપતો રહીશ. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો જો મેં તમને છે ને વિડીયોમાં જેવી રીતના જણાવ્યું ને એવી જ રીતના છે ને અત્યારે છે ને સામયું નીકળવાનું છે. સામયું એટલે કે છે ને આપણે મેં તમને જેવી રીતના કીધું ને કે ગણપતિ બાપાને છે ને ધજા ધરવાની છે, છપ્પન ભોગ છે ને લગાડશે આજે. એ છે ને હમણાં છે ને જે કરવાનું છે ને એ બધું કરશે, આપણને આગળની કાંઈ ડિટેલની ખબર નથી. તો આ બધું છે ને જો આવી રીતના છે ને કાંઈક તૈયારી ચાલુ છે, તો તમે બન્યા રહ્યો, આગળ આગળ શું થાય છે આપણે બધા છે ને ભેગા જોશું.
ગણપત સ્વામી સોરે સલદાર.
તો મિત્રો જો અત્યારે છે ને ગણપતિ બાપાની છે ને ધજાઈ લાગી ગઈ છે, આમ તમને છે ને દેખાડી દઉં. અને છપ્પન ભોગે છે ને ગણપતિ બાપાને ધરાઈ ગયા છે અને છપ્પન ભોગનો છે ને પ્રસાદ બધાને છે ને વેચાઈ ગયો છે. અને અત્યારે વાગ્યા છે આપણે બપોર પછીના છે ને સાડા ચાર પ્લસ વાગી ગયા છે. આપને ખબર નથી, મેં ખાલી અટકરે તમને કહી દીધું છે. અને બીજી તમને વાત કરું ને તો ગણપતિ બાપાને છે ને ચાંદીનો શૃંગાર, આપણે શું કહે શણગાર કર્યો હતો, શૃંગાર શણગાર એવું કંઈ કહેવાય તો ખરી, શૃંગાર તો ઓલું થઈ જાય અહીંથી સેતોપુર એવું કંઈક થઈ જાય, એવું નહીં, ઓલો શું કહેવાય શણગાર કર્યો તો, હા હવે બરોબર છે, શણગાર કર્યો તો આપણે ગણપતિ બાપાને. એ તમને હું વસ્તુ દેખાડું. અને મારે છે ને એક વસ્તુ તમને કેવી છે, કાલે છે ને હું અહીંયા ઘુમલી આવ્યો હતો તો ત્યાં છે ને સૌથી પહેલે આવતા વેર છે ને એક જોર જોરદાર છે ને કિસ્સો થઈ ગયો. કાલે છે ને અહીંયા વીછી નીકળ્યો હતો, એનો છે મેં વિડીયો બનાવ્યો. મેં કીધું છે ને કાલ છે ને યુટ્યુબનો વિડીયો બનાવીને મેઇન વિડીયો એમાં છે ને હું નાખી, શોર્ટ્સમાં તો નાખી જ, પણ મેં કીધું છે ને હું લોંગ વિડીયો બનાવીને એમાંય નાખી. તો તમે છે ને પહેલાં એ વિડીયો જોઈ લ્યો, પછી ગણપતિ બાપાનો જે આપણે તૈયાર કર્યા હતા ને ગણપતિ બાપાને ચાંદીથી છે ને શણગાર કર્યો હતો, એ ચાંદીથી ને ફૂલથી કર્યો હતો, એ છે ને એ તમને હું બતાવી દઉં. બન્યા રહ્યો આપણા બ્લોગમાં, પહેલાં આ ક્લિપ જોઈ લ્યો.
ડબલી મેચી વાંધો પાંદડીયો આવી જ્યારે નારાયણ એ જ્યારે ભાઈ એ ફોટું તો પડે ને કે એ છોરા ફોટું પડે ને દે.
ઉભી રહો, ઉભી રહો. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. ઓમે ચોખે ગણી, ચોખે ગણી.
વેચી જાય પાંદડીયો ડબરો એ ના ઢાંકણે વાળો ખપે સારો હોય હો ફૂલ વિનલ નારાયણ
એ ઈ ડબલા ના લે રે, ઢક્કણ વાળો ડબલો ખપે.
હા જાઓ ને આમાં
ચાલ પાડી કે ફોટો
મેં તને જોડે ચંપલ જો ગા કરી તો તારે કુર્તન વાળી
ફોટો નહીં પાડતો.
ના મારા ભાઈ ના ભા પાર કીએ કમે આવ્યા એમ ખબર હે હે ભા
હાય હાય કે
કી હાર ભરાય તો નહીં નહીં નહીં
મામા બટકો નહીં ભરદો ના. તો મિત્રો જો મેં તમને જેવી રીતના છે ને કીધું ને એવી જ રીતના આપણે છે ને છેલ્લી ક્લિપ તો તમને છે ને બતાવી દીધી વીછીવાળી.
હાણે ઝેરી.
હવે છે ને આપણે ગણપતિ બાપાના શૃંગારની મેં તમને વાત કરી છે. હવે છે ને તમને એ બતાવી દઉં. આપણે છે ને ચાંદીનો શણગાર કર્યો હતો ગણપતિ બાપાને ચાંદીનો, ને આપણે છે ને ફૂલનો તો કર્યો હતો, ફૂલનો છે ને ઉતારી નાખ્યો છે, પણ હું છે ને જરાક છે ને વહેલો આવી ગયો તે છે ને વાંધો ના આવ્યો, નકર તમને આવી જોવા ના મળે. અને બીજી તમને એક વાત કહું ને તો અહીંયા છે ને એક આશાપુરા માતાજીનું મંદિર છે. આપણે અહીંયા જો સામે છે ને ડુંગર ચડતા જ છે, તમને બતાવું, બન્યા રહ્યો આપણા બ્લોગમાં.
જો એક મિત્રો, જો આને નવલખો કહેવાય છે અને એક છે ને વહાં સામે છે ને એને છે ને નવલખો કહેવાય છે. પણ મને છે ને ફિક્સે ફિક્સ નથી ખબર આને કહેવાય છે કોને કહેવાય છે, એટલે મેં છે ને વિડીયોમાં બેયને કહી દીધું છે. અને જો વહાં છે ને સામે એક છે ને આશાપુરા માતાજીનું છે ને ઉપર છે ને ટોપમાં મંદિર છે. તમને કદાચ ખ્યાલ હોય ને તો અમેઝિંગ દ્વારકામાં છે ને આવ્યું હતું આપણે, ત્યાં છે ને ચોરી થઈ ગઈ છે આભૂષણની, મુંગટ ને માતાજીનું જે છે ને ગોલ્ડ એટલે કે સોનાનું છે ને એ બધું છે ને ચોરાઈ ગયું છે. એવો વિડીયો છે ને વાયરલ થયો છે અત્યારે છે ને સોશિયલ મીડિયા ઉપર, તો તમે જોયો જ હશે. તો મિત્રો આ વિડીયોને છે ને આપણે અહીંયા જ એન્ડિંગ કરી નાખવો છે. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો, અને જે લોકો નવા આવ્યા હોય ને એ તો ખાસ કરીને છે ને સબસ્ક્રાઈબ કરજો જ, કેમ કે તમારો ભાઈનો ચેનલ છે. હલો, હવે આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.